મારો બેટો પગ એવો દુખે છે ને.
કા દાવલા,
કા ડોહલી?
હું ભલા મને આમ કરે?
અરે આ એક બાજુનો પગ બહુ દુખે છે.
કા
શી ખબર?
તેમ મસકોડા બસકોડાનો તો?
હા, કે પાણી કેર બોલીને આવતો હતો ને તો આંચકો આવી ગયો તો.
હા, એટલે હાંધામાં દુખે અહીંથી?
અહીંયા જ, અહીંયા હાંધામાં જ.
હે, આ હું દુખે?
આ પગ થોડો થોડો દુખે, આ વધારે દુખે છે.
એ તારા બાપ તો મસકોડાનો નહીં હોય.
તો
આ શિયાળો આવ્યો ને તને હાંજીઓ વાહ હશે, આ આટલે દુખે હે.
એવું જ થાય હો, દર શિયાળો આવે અને મને પગ દુખવાનું ચાલુ થઈ જાય.
હા, એ પણ તો ભલા મને હરગવો ખાવાનું ચાલુ કરીને ને આ હાંજીઓ વાહ વ્યો જાય.
પણ હરગવો છે ક્યાં?
એ હરગવો ક્યાંય તને ન ખબર?
આપણા ગામમાં છે નહીં.
ઓલે પસા વીઘાનો વાવ્યો હે માર ભાઈ ભૂરી એ.
ક્યાં? પણ તાર ભાઈ ભૂરિયો દે તો થાય ને.
એટલે દે જ ને, એમ કઈ ના પાડે ભલામણા.
તો હાલ ને મારા હારે આપણે જાવી.
હું નહીં આવું.
અરે હાલ,
ના, મારે નીને નથી ભળતું જ નથી, તને ન ખબર?
એટલે તારા વગર નહીં દે.
આમ જો દાવલા, તને હાચી વાત કહી દઉં, જો હું તારા હારે આવીશ ને એટલે એક સિંગ આપણને અડવા નહીં દે.
તો મને તો હાવ નહીં દે ઈ.
તારે એવું જ પડે છે.
તે
તો આમાં જો હરગવાનું તારે શાક તો ખાવું જ જોઈશે, પણ હું કહું એમ કરીને તો મેર પડ જાય આપણો.
અરે પણ તું કે એમ જ કરું હાલ.
અહીંયા
એ વાત હાચી તારી.
હે, એને ફસા વીઘાનો છે, એ ઓલા છેડે હોય તો આપણે આ છેડે.
હા હં હાલ તું આવે છે ને?
હે, થઈ જાય કે નહીં કામ? હા હા, આવું હાલ.
હા.
મારા બેટા દાડિયા આયા એને એક કલાક થઈ, આ હરિરામ હજી આયો નહીં. આ પચાસ વીઘાનો હરખવો રાખતા રખાઈ ગયો છે. આ જો માથે ન પડે ને તો સારું. આ પૈસા કમાવાના તો ઠીક, જો ગુમાવી નહીં તો સારું. મારો બેટો ક્યારે આવશે આ?
મારું દીકરું મારું એકલા પંડે રાંધતા મોડું થઈ જાય છે અને આ દાદો ખારો ન થઈ જાય ને તો સારું છે. અને આ દાડિયા એવા હે ને તે મારી મોરે જ વી આવે કાયમી. શું કરવું? વાઈટ જોઈને જ બેઠો લાગે છે.
હા, હવે પગ નથી ચાલવા, આમ ઉતાવળી નો હાલ. હવે આ કેટલા વાગ્યા? એ તારી પાસે ઘડિયાળ છે?
દાદા હે ને ઘરે ઘડિયા રે.
આ તો ઘીરેથી જોઈને નીકળ્યો. કેટલા વાગ્યા નીકળ્યો તો?
દાદા આઠ વાગે નીકળ્યો તો.
આ તે આઠ વાગ્યા નીકળ્યો હોય તો અહીંયા કણે અત્યારે નવ વાગ્યા, એક કલાકનો આ રસ્તો છે.
એ દાદા તમારે તો વાતું કરવી છે, તમારે તો તમારું કુટી લઈને વી આવવું છે. એ હાલીને આવતા હોય ને ખબર હોય કેટલી વાર લાગે ઈ.
વાહ ભાઈ વાહ, ઓલા મજૂર આવે એ બધા શું કુટી લઈને આવે છે? હે, કામા ખોટો છો. હાલ બેસ, ઓલી કુટીમાં બેસ, કટા ભરવાના સાજ.
હાલો હાલો.
તો તો મોઢું પાછું વાંદરી જેવું કરે.
જવા દો.
એ ડોહલી, આ ગેટ આવી ગયો, હાલ આતીને કરી જાવી.
શું હે? એ તારા બાપ ગેટે જ જવાય કોઈ દી?
તો
એ ગેટે જાય તેને ખબર ન પડે જાય.
એટલે હા, એ વાત હાચી હો,
કારણ ખબર પડે જાય ને તો ઓલો તારો હમણાં કહું આપણને આખા ગામમાં વગવી નાખે એવો, મારો હરગવો સોરી ગયા, હરગવો સોરી ગયા. આમ જો એક કામ કર, આમ આપણે આગળ જઈએ છે, આગળ જઈને ગડક બાણી છે ને ત્યાં ગડકીને હરગવામાં બીયા જઈશું પાધરા, અને હરગવામાં નીકળી પાછા નીકળી જઈશું.
એ વાત હાચી. ગેટ જ જાવી તો ભારી જાય આપણને.
હા હા હા, ધ્યાન રાખજો કોઈ આવી ન જાય.
દાદા, તમે પચાસ વીઘાનો હરગવો રાખ્યો તો મારો પગાર વધારી દીશો ને?
હા, પગારનો દીકરો થાય છે, કોઈ દી વહેલું આવવામાં ખબર પડી?
પણ દાદા મારે એકલા ને એકલા બધું ઘરે કામ કરવાનું હોય એટલે ક્યારેક મોડું થઈ જાય.
ક્યારેક નો દીકરો ક્યાં થાય? નિતાન મોડું થાય, નિતાન.
પણ પગાર તો વધારી દીશો ને?
એ હા, સમજો હરગવામાં આપણે બધું દેણું ભરપાઈ થઈ જાય ને એટલે તારો પગાર વધારી દે.
બધું દેણું ભરપાઈ થાય ત્યારે.
આની ઉધેડ તો દેવી કે નહીં?
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલ હાલ.
પણ હરગવો હારો છે.
પણ શીંગું એટલી આવી છે ને.
મારો ભાઈ ડોહલી રહ્યો ને એ બળતરા કર્યામાં જ રહેશે.
હા,
આ ગામમાં હે ને રખડતો હોય છે, આ બજાર ને ઓલી બજાર ને, આટા વિનાનો બીરો હે.
પણ દાદા તમારા ભાઈને ક્યાં કાંઈ કામ કરવું છે, આખો દી રખડવું છે, પછી એને દેણું જ થાય ને.
માજો આમાં છે જાય એવું ને બોલ. હા અય હા,
ડોલી જો આવી રહ્યું, આચીન કડાય. અને ડોલી, એક વાત કહું તને, આ મારા હાંધા દુખે એ તો બધું મટી જશે ને?
શું થયે? કે કે એ આમણામ જો દેકારો કરીશ ને તું આમણામ, અને ઓલો ભેગો થઈ ગયો ને અને ધડું છે ને તો પછી આખી જિંદગી દુઃખ છે. એના કરતા મૂંગો મૂંગો હાલ્યો આય. હાંધા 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 જ થયો હોતે.
ફરક વાત આવી ગયા.
દે પાછો દેકારો કરે. હાલ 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 થયો કે હરજ બિયા થઈ.
તું ક્યાં હમણે કહેતો તો આમ રહ્યા આમ રહ્યા, હજી તો મજૂર દેખાણા નહીં.
એટલે દાદા હમણાં દેખાડો તો આ બાજુ જ કરતા હતા, મને એવું લાગ્યું કે અહીંયા જ છે.
એમ તો આ પચાસ વીઘામાં ગોતવામાં કલાક વહી જાય.
સાચી વાત દાદા, હમણાં મેં કીધું અહીંયા જ છે તો દેખાતા જ છે ને મજૂર.
તે એટલે જ તને હું કહું છું કે હવારમાં તું વેલો ગુડા ને તો મજૂર હારે હારે સડી તો જા કામે.
હા એ વાત સાચી. હવે કાલે હવે વહેલો વી આવીશ હો દાદા.
હા
ક્યાં છે દાદા? હા દાદા ક્યાં દેખાતા નહીં મજૂર મને તો.
હા ભાઈ, તો આમ અવાજ આવે.
ના ના દાદા, આમ આવે અવાજ. લે
જો આમ અવાજ આવ્યો
મને તો આ બાજુ લાગ્યો દાદા.
તો એક કામ કર, તને આમ અવાજ લાગ્યો ને,
બોલો ને દાદા. મને તો આ બાજુથી આવે ને એવું જ લાગે.
આ તો તું એ બાજુ જા, હું આ બાજુ જાઉં. જો તને જડી જાય ને તો રાઈડ પાડજે કે દાદા અહીંયા આવી આવો.
હા વાંધો નહીં. અને તમે ચડી જાય છે તો તમે શું કીજો?
હા તો હું શું કહી?
એ તમે એમ કીજો હરિરામ આ બાજુ વિયા એમ.
એ હો હા હા હા.
જો ઊભો રહી આમાં, તું તારી રીતે મીંડ વીણમાં હારી હારી મોટી મોટી હોય ને, હા
ડોહલી પણ મને સિંગુમાં ખબર ન પડતી.
એ આવી જાડી જાડી હોય ને એ લઈ લેવાની, બરોબર?
એ હારી
આ ઈ હારી ને ભલામણા.
પણ મને એક જડતી જ નથી.
હાલ હાલ આમ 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 આગળ ગોતી છે. તું દેકારો પણ ઓછો કરવાનો રાખ, તારો દેકારો વધી જાય છે. હજી ઉતારી લીધેલી હો, અત્યારે ભાવ છે ને એટલે.
હં.
મારી બેટી આ બાજુ જ ઉધરા ખાધી કયા કે આમ નહીં જડે, હેઠો બેહીને જોઈ જોવું. ઓય રહ્યા હે
ડોહલી કોકે હાથ પાડ્યો આપણને,
એ કોઈકે નથી પાડ્યો, કોઈકે નથી પાડ્યો. મારા ભાઈ ભૂરિયાનો હાથ હતો, હું ઓળખી ગયો છું.
તો હવે શું કરશું?
કાંઈ નહીં, બોલમાં બોલમાં સાનો માનો ભાઈ ભાઈ.
ઉભા રહ્યો. ઓય મારા બેટા, આમ તો જો આને સિંઘું નહીં જડતી હોય તોડ્યા જાય. એટલે ઊભા મરો, હું છું.
મારા દીકરા મારા દાડીએ છે જડતા નથી, ક્યાં હશે? હા હા દાદા ઓલી બાજુ હાથ પાડ્યો, લગભગ ઈ બાજુ દાડીએ છે. લે જવા દે.
લે ડોહલી હવે તો આપણે બહાર નીકળી ગયા, હવે કઈ બાજુ જઈશું?
હા એ ઓલો વાય આવે તો આમ ચાર પાંચ હાર્યું મેકી પાછા છોડીને આવી.
મારા બેટા ક્યાં ગયા? આ બાજુ ક્યાં?
ડોહલી હવે થોડી થોડી હું થાકી ગયો હો.
શું હે? હા
હવે હે ને આપણે ઓલા ધોરિયામાં ને હુઈ જઈએ એટલે એ વિયો જાય.
હા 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 આ દાવલા આ હુજા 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 અહીંયા દેખાતું. હુજા.
વિયો ગયો માર ભાઈ, વિયો ગયો.
વહી ગયો ને?
હા,
સારું કર્યું લે. મેં તને કીધું નતું આ હંતાઈ જા, થોડી થોડીને આપણે થાકી રહીશું.
પણ મને તે થોડી સિંગું ઉતારી દઈ ને ત્યાં આટલી લઈ લીધી હોત ને તો તારે શાકનું થઈ જાય, વિયા નો જાત આપણે.
ડોલી પણ મને સિંગુ જડી જ નહીં.
શું જડી નહીં ભલા મને. આ જુઓ કિન પા જોઈએ, આમ જો આપણે આમ જઈને લઈ લેવી.
હા હા, આમ જઈને લઈ લઈ. હા, સિંઘુ સોરવા આયા તા.
ના ના, અમે તાઈ પગે લાગવા આયા માતાજી મંદિરે.
ના ના ભઈલા.
કા ડોલી?
હા, અને મેં કીધું આને દાવલાને મેં કીધું, મેં આ બધો હરખ કર્યો ને મારા ભાઈ નો હે. પછી દાડિયા નાખ્યા ને તો આ રહી ગયો ને કોક કોક, મેં કીધું હાલ મારા ભાઈ કર્યા હાલ્યા જાય ને લેતા જાય ને દેતા જાય શું ત્યાં. કા
હા.
મારા બેટા કેટલું ખોટું બોલે છે. આ આખી મારી વાડીમાં ક્યાંય હુરો પૂરો નથી બેઠો, તે તમે પૈયા લાગવા કોને આયા?
ભઈલા, આખી વાડીમાં ક્યાંય માતાજીને દેરું જ નથી.
ના, મેં કાંઈ આયા નથી બેહાર્યું. હુરો પૂરો હું સૌ ને પૈયા મન લાગો. મારા બેટા સિંઘુ સોરવા જ આયા તા ને? હે,
ના ના, અમે સિંગુ સોરવા નતા આયા.
હાચીનું બોલો.
ના ના
હે
પહેલા એમાં એવું હતું ને કે દાવલા થોડા ઢીસણ દુખતા હતા ને, તો મેં કીધું હાલ ને જાવી ત્યાં કે બે સિંગુ મારા ભાઈ કાંઈ થોડો ના પાડશે એટલે આવ્યા હતા. પણ તું ક્યાંય મને ભેગો ન થયો, તને પૂછવું કેમ?
હા, હવે એના વધારે ઢીસણ દુખ છે. હાલો બે, હાલો બે, આમ છે ને મુખી પાઈ લઈ જવા ગામમાં. સોર સોરના દીકરાઓ.
દાદા, મને ન મારતા, મને બહુ ઢીસણ દુખે.
હા હા, હાલ આમ હાલ, મુખી પાસે બે વેતી ના થાવ.
એમ પહેલા આવી નાની એવડી વાતમાં કઈ મૂકી પાઈ ન જવાનું હોય.
મારા આ નાની એવડી વાત છે. અત્યારે આનો ભાવ સાંભળ્યો છે, આનો ભાવ સાંભળ્યો? લાઈ મૂક દે, એટલી એ લઈ જાય તું.
પહેલા પહેલા તને કેવો માર ગણવો, તારી સિંગુ રે આ તાર ભય કરતા વધારે હે.
વધારે હોય ને, વધારે હોય ને. આના ભાવ સાંભળ્યા છે? અઢીસો રૂપિયાની કિલો છે, અઢીસો રૂપિયાની.
એ સારું પહેલા સારું કર્યું આ રાખી લીધો.
હા હાલો, બે મુખી પાસે વેતા થાવ. હાલો.
દાદા એક વાર જવા જો, લવ નહીં આવી કોઈ દી.
ના ના, એકદમ જવા દઉં તો તમે નીચે ના આવો.